જય હિન્દ, જય ભારત. આજે અમે એવા પરિવારની મુલાકાતે આવ્યા છે જે પરિવાર ઘણા સમયથી પીડાઈ રહ્યો છે અને આજે એ બહુ કહેવાય ને સાહેબ કે આ પરિસ્થિતિમાં આવું મોટું દવાખાનું આવવું એટલે એ તો એની પરિવારને જ ખબર હોય. તો બસ તમે વિડીયો પૂરો જોજો અને તમારા આગળના ગ્રુપમાં શેર કરજો. તો ચાલો એના પરિવાર સાથે વાત કરીએ. શું નામ ભાઈ તમારું?
મારું નામ વૈભવ છે, વૈભવ કિલાવત.
વૈભવભાઈ.
હા.
માસી તમારું નામ?
રેખાબેન.
રેખાબેન. અને તમારા પપ્પાનું નામ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ. તો શું થયું છે પપ્પાને?
મારા પપ્પાને મ્યુકોરમાઇકોસિસ થયું છે.
હા હા.
હા, એ એક પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન છે.
હા હા.
હવે જે પોસ્ટ કોવિડ લોકોને થાય છે કે કોરોના થયો હોય એના 16મા 17મા દિવસે અત્યારે જો પેશન્ટને ડાયાબિટીસ હોય અને કોરોનામાં એને સ્ટીરોઇડ દીધેલી હોય તો ડાયાબિટીસનું સુગર લેવલ હાઈ આવે તો હાઈ સુગર લેવલને લીધે અત્યારે ફંગલ ઇન્ફેક્શન થાય છે નાકમાં.
હા
અને જે નાકમાંથી જે ઇન્ફેક્શન થાય છે એ પછી આંખથી લઈને પછી મગજમાં ફંગલ ઇન્ફેક્શન થાય છે.
હા
અને જે ભાગમાં ફંગલ ઇન્ફેક્શન થયું હોય ને એ ભાગ કાપવો પડે એમ એ રીતના.
હા હા
તો મારા પપ્પાને અત્યારે કિરણ હોસ્પિટલમાં હું દેખાડવા લઈ ગયો હતો.
હા
પહેલાં તો દ્રષ્ટિ હોસ્પિટલ છે ત્યાં મને કીધું કે તમને કંઈ છે નહીં એ રીતના મારા પપ્પાને. તો એને આ નાકના આ આંખમાં નાખવાના ટીપાં દીધા હતા. તો પછી એનાથી કંઈ થયું નહીં, તો પછી એમડીને બતાવવા ગયા હતા, તો એણે દવા દીધી હતી. અને પછી એ કાંઈ ના થયું તો કિરણ હોસ્પિટલમાં ગયા હતા બતાવવા, તો એ લોકોએ કીધું કે ફંગલ ઇન્ફેક્શન જ છે અને બ્લેક ફંગસ કહેવાય છે અને મ્યુકોરોમાઇકોસિસ કહેવાય છે, તે આ રીતના બીમારી છે, તો એ આંખ કાઢવી પડશે એમ આપણે તમારા પપ્પા.
હા હા. એટલે ડૉક્ટરે તમને એવું કીધું કે તમારા પપ્પાની આંખ પણ કાઢવી પડશે.
હા, આંખ કાઢવી પડશે એમ.
તો અત્યારે પપ્પાની પરિસ્થિતિ કઈ રીતની છે?
હવે પછી એ પછી હું ENT હોસ્પિટલમાં બતાવવા ગયો હતો. તો સુરતની ENT hospital છે, એણે કીધું કે તમારા પપ્પાની કદાચ આંખ બચી જશે એમ. તો પછી MRI કરાવીને બધું કરેલું અને પછી જે નાકમાં જે ઇન્ફેક્શન હતું એ આંખ સુધી નહોતું પહોંચ્યું, તો આંખમાં જે સાઇનસ જે હોય એ કાઢી નાખ્યા, એનાથી ફંગલ ઇન્ફેક્શન કાઢી નાખ્યું. અને પછી જે ટ્રીટમેન્ટ છે એ લાઇપોઝોમલ એમ્ફોટેરિસન બી ઇન્જેક્શન છે એ દરરોજના 6 દેવાના છે 30 દિવસ સુધી એમ કીધેલું છે એમને.
હા હા. એટલે તમારા પપ્પાને આ જે બીમારી છે કેટલા ટાઈમથી છે?
આ બીમારી અત્યારે 7 દિવસ થઈ ગયા છે.
7 દિવસ થઈ ગયા.
હા,
અને દરરોજના માટેના 6 ઇન્જેક્શનનો ખર્ચો.
દરરોજના માટેના 6 ઇન્જેક્શન.
અને કેટલો ટાઈમ? 30 દિવસ સુધી આપવાના.
30 દિવસ સુધી આપવાના છે 6 ઇન્જેક્શન.
તો જે ઇન્જેક્શન છે એની પ્રાઇસ શું છે?
હા, એ અત્યારે 7,000માં મળે છે. લાઇપોઝોમલ એમ્ફોટેરિસન બી નામ છે અને એમ્ફોનિક્સ છે એની, ભારત સિરમની કંપની છે.
હા હા હા.
હા,
એટલે 7,000માં, એટલે પહેલાં કંઈ સસ્તું મળતું કે 7?
પહેલાં સસ્તું મળતું હતું, પહેલાં 4,500માં જ મળતું હતું, પણ આ જે રોગ આવ્યો છે એ નવો અત્યારે આવ્યો છે.
હા
પહેલાં શરૂઆતમાં દિલ્હીમાં દેખાણો હતો, અમદાવાદમાં દેખાણો હતો અને અત્યારે સુરતમાં આવેલો છે.
હા
તો અત્યારે જે લોકો છે એ કાળાબજારી કરીને અત્યારે 7,000માં વેચે છે અને અમારે અત્યારે લેવા પડે એમ છે, કારણ કે દરરોજના ડોઝ પૂરો પાડવાનો હોય એ રીતના, અને અત્યારે બીજે ક્યાંય મળતા નથી.
હા. અને ઘર પરિવારમાં આવકમાં?
આવકમાં મારા પપ્પા 15,000માં નોકરી કરે છે આદર્શ માર્કેટમાં મેનેજર તરીકે, અને હું ઇલેક્ટ્રિક એન્જિનિયર છું.
હા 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 હા
મને લોકડાઉન પછી નોકરી નથી મળેલી.
હા હા. અને માસી તમે શું કરો? ઘરકામ કરો કે ઘરકામ?
ઘરકામ, ઘરકામ.
મતલબમાં ખર્ચો અત્યારે ડૉક્ટરે કેટલો કીધો તમને અને અત્યાર સુધી કેટલો ખર્ચો કરી નાખ્યો?
ખર્ચો તો અમને એમ કીધું હતું કે આ તમારે જે મ્યુકોરમાઇકોસિસ છે એમાં ટોટલ ખર્ચો 10 લાખ આજુબાજુ તો થાય જ છે એમ, પણ જે ઇન્જેક્શન છે એનો ભાવ વધ્યો ને એને લીધે અત્યારે એવું લાગે છે કે 20, 21, 22 લાખ જેવું થશે એમ, એ રીતના.
હા હા. 20 લાખ સુધીનો ખર્ચો પહોંચી જશે.
હા, 20 લાખથી ઉપર પણ થઈ શકે એમ, કારણ કે જે ઇન્જેક્શન આના છે એ બહુ મોંઘા છે અત્યારે.
તો પહેલાં તો મિત્રો હું એ જ કહેવા માગું છું કે જે અત્યારે આ પરિસ્થિતિ જે ચાલી રહી છે એમાં જે લોકો અત્યારે ઘણી વસ્તુના ડબલ ભાવ કરીને વેચે છે, તો પહેલાં તો એને અમારા તરફથી એવું કહીએ કે મિત્રો અત્યારે જેટલી બને એટલી સેવા કરો. આ દેશ કે ભાઈ અત્યારે જે પરિસ્થિતિ ચાલે છે ને એને જોઈને થોડીક તમે સેવા ભાવના રાખો. આ રીતે ડબલ આજે આ આમના ભાઈના પપ્પા 15,000 રૂપિયા જે કમાય છે, 15,000માં એનું ઘર ચાલે છે, એના દીકરાની કોઈ આવક નથી, એના મમ્મીની કંઈ નથી, પણ સાહેબ એક નાની પરિસ્થિતિ અત્યારે એના પપ્પાને જીવતા રાખવા માટે અત્યારે બમણો ભાવ આપીને એ ખરીદે છે. તો બસ અમારી એક જ નમ્ર વિનંતી છે કે તમે કાળા બજાર ના કરો સાહેબ. અત્યારે ફ્રૂટ પણ જે ફ્રૂટ 10-10 20-20 રૂપિયાનું મળતું હતું, આજ બજારમાં 200-200 રૂપિયા કિલો મળે છે સાહેબ. તો અમારી એક જ પ્રાર્થના છે કે તમે કાળો બજાર ના કરો. તો વૈભવભાઈ, અત્યારે આપણે ખર્ચો ટોટલ 20-21 લાખ સુધીનો છે, અને બીજો કંઈ ખર્ચો?
હા હા, બીજો ખર્ચો આ એડમિટ 30 દિવસ સુધી સુરત ડાયમંડ હોસ્પિટલમાં કરેલા છે અત્યારે મારા પપ્પાને એડમિટ.
હા હા. અને એનો પર દિવસ, પર ડેનો?
હા, એનો પર દિવસનો ખર્ચો 1800 રૂપિયા છે. હા, અને જે નાકનું ઓપરેશન કરાવેલું હતું એનો ખર્ચો 1.5 લાખ રૂપિયા થયેલો છે.
એટલે મતલબ અત્યાર સુધી તમે કેટલો ખર્ચો કરી નાખ્યો?
અત્યાર સુધી 5.5 લાખ આજુબાજુ ખર્ચો થઈ ગયેલો છે.
5.5.
હા, એ મિત્રોના જે હોય એની પાસેથી ઉછીના લઈને અને વ્યાજે લઈને કરવા પડેલો છે, એ રીતનું છે અત્યારે.
અને એ કઈ રીતે તમે પૈસા? હા હા
અને ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરીને કરેલું છે.
હા હા. મતલબ તમે વ્યાજ ઉપરથી લાવીને અત્યારે આ ઇન્જેક્શન લાવી રહ્યા છો.
હા હા હા
તો કંઈ નહીં, HRK help તરફથી અત્યારે હું તમને એક અમારી સંસ્થા તરફથી એક 21,000નો ચેક આપતો જાઉં છું, જે તમારા ખાતામાં નાખી દેજો અને તમારી બેંક ડિટેલ મને આપો, જેથી હું વિડીયોની નીચે બેંક ડિટેલ નાખી આપું.
હા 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 હા.
તો મિત્રો, હું આજે અશ્વિનભાઈ છે, જે એક વડીલ છે આપણા વિડીયોની નીચે એની પૂરી બેંક ડિટેલ નાખી આપું છું. તો મિત્રો, બસ હું તમને એ જ કહું છું, આ જે માણસ 15,000 રૂપિયામાં એનું ઘર ચલાવે છે સાહેબ, એની ઘરે આજ 20થી 25 લાખ રૂપિયાનું દવાખાનું છે. જે આ ભાઈને ડૉક્ટરે એવું કહેવામાં આવ્યું છે કે કોરોના પછીની બીમારી છે, પણ હવે તો એ તો એને જ ખબર છે, ડૉક્ટરને જ, કે કઈ રીતની બીમારી થાય છે. અને અત્યારે જે કાકા એની પીડા સહન કરે ને એ જોવો સાહેબ તમે, એના આંખમાંથી સખત 15 દિવસથી આંસુ નીકળે છે. 15 દિવસથી સખત એના આંખમાંથી આંસુ, પણ ભગવાનની એક મહેરબાની કે એની આંખ એક અત્યારે હાલ બચી ગઈ છે. અને હજી તો કેટલા દિવસ બાકી છે ભાઈ?
અત્યારે હજી 24 દિવસ બાકી છે.
24 દિવસ બાકી છે.
હા હા, 24.
એટલે હજી તો ઇન્જેક્શનના જ 5 લાખ રૂપિયા ગણી લેવાના, હા ને?
હા હા.
તો બસ મિત્રો, તમને એક જ અમારી સાઈડથી નમ્ર વિનંતી છે કે તમે જે બી નાનું એવું ડોનેશન કરી શકો ને તો કાકાને હેલ્પ કરજો. અત્યારે પરિસ્થિતિ એવી છે સાહેબ, અત્યારે આપણે છે ને નાના મધ્યમ લોકની, મધ્યમ વર્ગની ઘરે આવી પરિસ્થિતિ આવે ને સાહેબ, તો એની ખબર એની ઉપર જ ખબર હોય. અમે તો દીકરા બનીને આવ્યા છીએ અને અમારીથી તો જે હેલ્પ થશે એ અમે સાહેબ કરશું જ, પણ તમને એક એટલી જ અપીલ છે કે નાનું એવું તમે ખાલી કન્ટ્રીબ્યુશન આપશો ને સાહેબ, તો આજે એ ભાઈ જે પરિસ્થિતિમાંથી જાય તો કાકા ઊભા થઈ જશે. તો એક નાના 5, 10, 50 રૂપિયા તમે જે બી નાખી શકો છો ને સાહેબ, હા એવું નથી કે નાખવા જ છે, પણ તમે નથી નાખી શકો એમ પરિસ્થિતિ ને સાહેબ તમારી, તો એક વિડીયોને શેર કરો, જે માધ્યમથી વીડિયો જોવો ને એને શેર કરી અને તમારા આગળના ગ્રુપમાં મોકલો, જેથી જે લોકોને આપવું છે ને એ લોકો કાકા સુધી પહોંચાડશે. તો બસ એક નાનું એવું શેરિંગ તમારું આપો, નાનું એવું શેરિંગ પણ અમને બહુ મોટો ફાયદો આપી જાય છે. જય હિન્દ.